ધોરાજી ખાતે ક્રિસ્ટલ સ્કૂલ તથા રોયલ ગર્લ્સ સ્કૂલ ખાતે છસો જેટલી વિદ્યાર્થીઓ સાથે રાષ્ટ્રીય માર્ગ સલામતી બે હજાર પચીસની ઉજવણી કરાઈ અને ટ્રાફિકના નિયમો અંગે માર્ગદર્શન અપાયું. રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ બે હજાર પચીસ ઉજવણી અનુસંધાને રાજકોટ રેન્જના પોલીસ મહાનિરીક્ષક શ્રી અશોક કુમાર યાદવ સાહેબ તથા રાજકોટ ગ્રામ્ય જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ સાહેબના માર્ગદર્શન ને સૂચના મુજબ જિલ્લા ટ્રાફિક શાખા રાજકોટ ગ્રામ્યના police sub inspector Shri S D Rana તથા ટ્રાફિક શાખાના પોલીસ કર્મચારીઓ દ્વારા રાજકોટ આરટીઓ શ્રી ખપેટ સાહેબ તથા રોડ સેફટીના સીઓ શ્રી જીવી શાહ સાથે સંકલન કરી ધોરાજી ખાતે ક્રિસ્ટલ સ્કૂલ તથા રોયલ ગર્લ્સ સ્કૂલ ખાતે આશરે છસો જેટલા વિદ્યાર્થીઓને ટ્રાફિક જાગૃતિ અંગે સેમિનાર કરી ટ્રાફિકના નિયમો અંગે શિક્ષણ આપવામાં આવેલ. તેમજ સરકારશ્રીની યોજનાઓ જેવી કે હિટ એન્ડ રન તથા ગુડ સમેરિટન એવોર્ડ અંગે તથા અકસ્માત સહાય યોજના અંગે માહિતગાર કરવામાં આવેલ તથા ટ્રાફિક નિયમન અંગે જાણકારી અંગેના પેમ્પલેટ વિતરણ કરવામાં આવેલ તથા એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટના પોલીસ કર્મચારી મયુરભાઈ વિરડા દ્વારા માનવ તસ્કરી, ભિક્ષાવૃત્તિ તથા ગુડ ટચ બેડ ટચ અંગેની માહિતી પણ આપવામાં આવે છે.